અંકલેશ્વરના વર્ષો જૂના ઓએનજીસી ઓવરબ્રિજના અંડરપાસને પહોળો કરવા માટે થોડા સમય પહેલા બ્રિજનો કેટલોક હિસ્સો તોડી પાડીને અંડરપાસને પહોળો કરવાની કામગીરી કરવામાં આવી હતી. જોકે બ્રિજને તાજેતરમાં જ, એટલે કે મે મહિનામાં, વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જોકે ઓએનજીસી ઓવરબ્રિજના શરૂ થતાની સાથે જ પિલ્લર પર બારીક તિરાડો જોવા મળી હતી. ત્યારબાદ બ્રિજના રોડ પર ભૂવો પડ્યો હતો. જોકે આ અંગે સમયાંતરે અહેવાલો પ્રકાશિત થવા છતાં તંત્ર કે તંત્રના અધિકારીઓએ આ બાબતે ધ્યાન ન આપતા મુશળધાર વરસેલા વરસાદ વચ્ચે નવનિર્મિત ભાગમાં તિરાડો પડવા માંડી છે. ઓએનજીસી ઓવરબ્રિજની સપોર્ટ પિલ્લરની તિરાડો આશરે બે ઇંચ જેટલી પહોળી થઈ જતા હવે ગમે તે ક્ષણે દિવાલ પડી જાય તેવી નોબત આવી છે. ત્યારે તંત્રના મૂડા જાગેલ અધિકારીઓએ યુદ્ધના ધોરણે વરસાદે વિરામ લેતા જ કોન્ટ્રાક્ટરને કામે લગાડ્યા છે. જોકે હાલ તો મેન્ડલ વડે બેસી ગયેલ ભાગમાં પુરાણ તેમજ સપોર્ટ પિલરને આજુબાજુ મેન્ડલ પાથરીને દિવાલને ધરાશાયી થતી અટકાવવાનો પ્રયાસ કરાયો છે. Tahelka news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, અંકલેશ્વર.